છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય વિભાગના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારી હવે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. કર્મચારીઓનો પગાર ન થતા મોટી સંખ્યામાં એકત્રિત થઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાના જૂજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિતના આરોગ્ય કેન્દ્રના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો છેલ્લા ચાર મહિનાથી પગાર થયો નથી. મોટી સંખ્યામાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે પગાર થાય તેવી માંગ કરી હતી.
અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં ચાર મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ. હડતાલ પર બે દિવસથી છીએ અને બીજા બીજા પીએચસી વાળા બી, સીએચસી વાળા દસ દસ પંદર પંદર દિવસથી હડતાલ પર છે.
છીએ. અમારે ચાર મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી. હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય આરોગ્ય વિભાગમાંથી મળેલ નથી, જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને ચાર ચાર મહિનાથી સેલરી થતી નહીં, જેથી કરી વહેલી તકે સેલરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે.